નમસ્કાર મિત્રો, પંડ્યા રિપોર્ટ્સમાં આજે આપણું સ્વાગત છે. આજે આપણે વાત કરી છે, કેટલાક લોકોને કદાચ ગમે ના ગમે એવું બને, પણ ગઈકાલે ગુજરાત રાજ્યના મંત્રીમંડળની જે રચના થઈ એમાં કેટલીક ઘટનાઓ આંખે ઉડીને વળગે એવી છે અને કેટલાક નામો જે ચર્ચામાં હતા એ નામોનો જે છેદ ઉડી ગયો અને ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારે અથવા ભારતીય જનતા પાર્ટીના સંગઠને ગુજરાતની અંદર જે ફીલગુડ બતાવવા માટે રંગોળી પૂરી છે જ્ઞાતિ સમીકરણોની, એ સમજવા જેવી છે. અને એનાથી ભારતીય જનતા પાર્ટીની 2027 અને તાલુકા જિલ્લા પંચાયત કોર્પોરેશનની ચૂંટણીઓમાં શું અસર થવાની છે એ પણ સમજવાની છે. અસર થવા જશે એ પણ સમજવાની છે. કાલે મંત્રીમંડળની રચના થઈ, એમાં ઘણા નામોની કલ્પના નહોતી એવા બધા નામો મંત્રી તરીકે આવ્યા છે. બધા સારા જ છે, એનો કોઈ ના નથી, પણ સાથે સાથે ઘણા બધા નામો ચર્ચામાં હતા, જરૂરી લાગતા હતા, એવા નામોને મંત્રી પદના સોગંદવિધિથી દૂર રાખવામાં આવે. એમાં સર્વપ્રથમ આપણે નામ લઈએ તો સ્વાભાવિક રીતે જયેશ વિઠ્ઠલ રાદડિયાનું નામ આવે. સૌરાષ્ટ્રનો એક મોટો ચહેરો, યુવાન ચહેરો, સ્માર્ટ ચહેરો, અનુભવી ચહેરો, જેને મોદી સાહેબે એમના મંત્રીમંડળમાં ગુજરાતમાં રાખ્યા હતા અને લગભગ 20એક વર્ષ એ ધારાસભ્ય અને એટલે ટૂંકમાં મંત્રી રહ્યા હતા. ત્યારે એમનું નામ ચર્ચામાં હતું, મીડિયાની અંદર ચર્ચામાં હતું, બધે લોક જીભે ચાલતું હતું અને એવું સમજાતું હતું કે કદાચ એમને મુખ્યમંત્રી પછી નંબર 2નું પદ આપવામાં આવે. એ જયેશ રાદડિયાનું નામ કેવી રીતે ઉડી ગયું, શું થયું એ કોઈને ખબર નથી અને એની ચર્ચાઓ થઈ રહી છે. ઘણા નામો હતા. અલ્પેશભાઈ ઠાકોરનું નામ હતું, ઠાકોર સેનાના જે પ્રમુખ છે અને કોંગ્રેસ તોડીને ભાજપની અંદર ગયા છે અને ગાંધીનગરથી જે ધારાસભ્ય છે એમનું નામ પણ હતું લિસ્ટની અંદર, એટલે એમનું નામ પણ ઉડી ગયું. ત્યારબાદ સીજે ચાવડા, જેમની પણ બાદબાકી થઈ, એ પૂર્વ અધિકારી છે ગુજરાત સરકારના અને ત્યારબાદ કોંગ્રેસમાં પણ હતા ત્યારે ધારાસભ્ય હતા અને ભાજપમાં ગયા પછી પણ એ ધારાસભ્ય હતા, એમનું નામ હતું, એ પણ ઉડી ગયું. એ રીતે આપણે જોઈએ તો મહેશ કસવાલાનું નામ હતું, એ પણ ઉડી ગયું હતું. હાર્દિક પટેલ, પાટીદાર સમાજ, કડવા પાટીદાર સમાજ, યુવા ચહેરો, લડાયક મિજાજ, કદાચ એ લડાયક મિજાજના કારણે જ એમનું નામ ઉડી ગયું હશે, પણ એ પણ ઉડી ગયું. ઘણા બધા નામો હતા આવા, એ બધા ઉડી ગયા. એની અંદર આપણે હવે એમ કે છે, એ લોકોએ પણ ગઈકાલે ટીવીની અંદર, એ મીડિયાની અંદર ઇન્ટરવ્યૂ આપ્યા, ચર્ચા કરી, એમાં એવું કીધું કે અમને કોઈ નારાજગી નથી, પાર્ટી અમને ઘણું આપ્યું છે. તો હવે કદાચ આ રાદડિયા સાહેબને એવું કહેવાય કે એમને ઘણું આપ્યું, ભૂતકાળમાં મંત્રી બનાવ્યા ના તે બધું, પણ આ અલ્પેશભાઈ ઠાકોર અને હાર્દિક પટેલ અને સીજે ચાવડા અને મહેશ કસવાલા, મહેશ કસવાલા વર્ષોથી આપણે એમને ટીવી પર જોઈએ છે, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા, અને એ રીતે જે એમને મીડિયા પર જે કોઈ પણ મુદ્દો હોય, ક્યાંક સરકારની નીચા જૂનું પણ એવી વાત હોય, છતાં પણ એમને પોતાનો જે સરકારનો પક્ષ રાખ્યો છે, એ જે સિસ્ટમ હતી એમની બોલવાની, એને એ જોતાં કદાચ મહેશ કસવાલાને સરપાવ મળે એવું લાગતું હતું. પણ ત્યાં પેલા કૌશિકભાઈ વેકરિયાને લેવાયા અને આપણે જાણીએ છીએ કે એમને ને CR Patil વચ્ચે જે પેલી કથિત ઓડિયો કેસેટ, આપણે એવું નથી માનતા, પણ અવાજ એ બે જણ જેવો હતો ને જે થોડીક ચળબળ થઈ. એટલે આ બધું સમજવાની જરૂર છે કે જયેશ રાદડિયા સૌરાષ્ટ્રની અંદર બહુ મોટો ચહેરો, જે કૃષિની અંદર કંઈક કરી શકે એવી આખા સૌરાષ્ટ્રને નજર હતી કે આ ભાઈને કેબિનેટ મંત્રી બનાવાય તો બહુ મોટો ફાયદો સૌરાષ્ટ્રની અંદર થાય. અને જયેશભાઈનું નેટવર્ક પણ એવું છે, એમના પિતાશ્રી સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડિયા પણ એ પાવરફુલ હતા અને એમના ગુણ જયેશભાઈમાં ઉતર્યા છે. પણ કદાચ એવું સમજવામાં આવે કે જે પેલું રાદડિયાને ઇટાલિયા ફેક્ટર નડી ગયું હોય, કારણ કે વિસાવદરની ચૂંટણીની જવાબદારી એમને હતી અને ત્યાં હારી ગઈ ભાજપ, એ ફેક્ટર નડ્યું હોય. વચ્ચે સહકારી સંઘની ચૂંટણી હતી, તેની અંદર પણ એમને દબંગ રીતે પાર્ટીના મેન્ડેટની અવગણના કરીને ચૂંટણી લડી હતી, એ પણ કદાચ માનવામાં આવે, કોઈનું માન્યા નહોતા. પણ હવે આ બધામાં સહકારી સંઘોમાં મેન્ડેટની જે પ્રક્રિયા છે કે ભાઈ આને ગોઠવી દેવો, એ પણ અઘરી છે. એટલે ઘણી વખત આ જે યુવાનો હોય અથવા તો નિષ્ણાત હોય એવું સમજે કે આવા લોકોને ક્યાં આપણે એક્સેપ્ટ કરવા, અને આ તો બધું ખોટું થઈ રહ્યું હોય, એટલે પછી એ કદાચ એની સામે પડે ખરા. અલ્પેશજી ઠાકોર ગઈકાલે એવું કહેતા હતા કે અમને કોઈ એવું કંઈ છે નહીં મનમાં, પણ એ કોઈ ચહેરા સામે લાવે નહીં, કારણ કે અલ્પેશભાઈને ઈચ્છા બહુ હતી અને ઠાકોર સમાજનો બહુ જાણીતો ચહેરો છે કે એમને કંઈક મળે તો સમાજ માટે એ મદદરૂપ થઈ શકે, સમાજને મદદ. એવી રીતે હાર્દિક પટેલની વાત, હાર્દિક પટેલને વિરમગામના રસ્તાનો પ્રશ્ન અને જે કંઈ એમને આંદોલનના પત્રિકાઓ છપાઈ હતી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય રહીને, એટલે કદાચ એ કારણ હોઈ શકે કે ભાઈ અમને તમે રાખો. વડોદરા જિલ્લામાં, વડોદરા શહેર અને જિલ્લામાં પણ એવું ઘણા લોકોનો ધારાસભ્ય મંત્રી બનાવવા એવા હતા, એટલે બધા નામનો છેદ ઉડી ગયો. અને પછી સોશિયલ મીડિયામાં બધી ચર્ચાઓ પણ જોવા મળે છે આ બધી ક્યાંક ને ક્યાંક. વૈષ્ણવ સમાજમાંથી કોઈનું નામ નથી એ પણ રાજ્યની અંદર ચર્ચા હતી. બ્રાહ્મણ સમાજમાંથી કનુભાઈ દેસાઈ એકલા છે અનાવિલ બ્રાહ્મણ, બીજા બધા અનિરુદ્ધભાઈ દવે હતા, વડોદરાથી શૈલેષ સોટ્ટા હતા મહેતા.
જે બધા મંત્રીપદ મળે તો કામગીરી આમે એ લોકોની સારી છે તો કરી શકે, પણ એ બધાને છેદ ઉડી ગયો. અને આ જે નવું મંત્રીમંડળ રચાયું, હવે એમાં મંત્રીમંડળ નવું છે પણ વાજિંત્રો બધા જૂના છે. એના ભજનની ભજનીકો નવા છે પણ ભજનના વાજિંત્રો જૂના છે. એ જ વાજિંત્રો પર ભજન આ લોકો સારું ગાય છે કે પછી નબળું ગાય છે એ તો આગામી સમય આપણને બતાવશે. પણ આ કાલે પાછું શપથવિધિ હતી, એમાં જે 3 નતા લેવાયા નામ હતા, અલ્પેશજી ઠાકોર, હાર્દિકભાઈ પટેલ અને સીજે ચાવડા. એ બીજી ત્રીજી રોની અંદર એક જ ખુરશીમાં બેઠેલા હાથે, અને એ લોકોને અંદર કેમેરામાં જે બોલે પણ અંદર શું વાતો થતી એ તો એ જ જાણે ને એમનું મન જાણે. પાટીદારો અને કોળી સમાજને સંતુલિત કર્યા, પાવરફુલ બનાવ્યા છે. પણ આપણે પહેલાંય કીધેલું કે ઓબીસી એટલે જગદીશભાઈ વિશ્વકર્મા એવું સમજી લેવું નહીં, કારણ કે ઓબીસીમાં બધી ઘણી બધી જ્ઞાતિઓ આવે અને એમને કહે ભાઈ અમારો ઠાકોર જોઈએ, અમારો આ કોળી જોઈએ, અમારો પંચાલ જોઈએ, અમારો સુથાર જોઈએ, આવું બધું હોય. એટલે કોળી પાછા પેલા ઠાકોરો પાછા કે આ પંચાલને મૂકો તમે કે બીજા કોઈને મૂકો, બીજી કોઈ ઓબીસી, એ લોકો ના પાડે કે ના તો અમારો વાળો ઓબીસી ના કહેવાય, એમાં તો ઠાકોર જ જોઈએ. એટલે આવું બધું અંદરથી થતું હોય છે. અને એમાં જે મુખ્ય ગઈ રાત્રે 12-1 વાગ્યા પછી ફોન કરવાની વાત હતી ને ત્યાં કંઈક જે મુખ્યમંત્રીના હાઉસની અંદર જે મિટિંગ ચાલતી હતી, કોને લેવા કોને ન લેવા, કયા ફેક્ટર, એ રાત્રે રાત્રે જ ફોન કરી દેવાની વાત જે હતી મીડિયાની અંદર એ ન થયું ને સવારે ફોન થયા. એટલે ક્યાંક ક્યાંક ચર્ચા જે આપણે વિજય રૂપાણીને મુખ્યમંત્રી બનાવી દીધા હતા, નીતિનભાઈ તૈયાર થઈને ફટાકડા ફોડી દીધા હતા, એવું કંઈક તે એ બેઠકમાં થયું હોવું જોઈએ એવું માનવામાં આવે છે. આપણે એને સમર્થન આપતા નથી. અને મંત્રી પદની શપથવિધિની થોડીક મિનિટો પહેલાં ત્યાં મુખ્યમંત્રી હાઉસની અંદર પણ ગંભીર ચર્ચાઓ થઈ હતી, એમને સમજણ પાડવામાં આવી હતી. આ બધું નવા નિશાળિયા છે, ઘણા બધા મંત્રીઓ પહેલી વખત મંત્રી બની રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક સંગઠન, મંત્રી, સરકાર, મુખ્યમંત્રી અને જનતા સાથે કેવી રીતે સમન્વય રાખીને કામ કરવું એના પાઠ હોઈ શકે. પણ જે ભાઈ આ જયેશ રાદડિયાનું નામ કેન્સલ થયું, અલ્પેશ ઠાકોરનું નામ કેન્સલ થયું, હાર્દિક પટેલનું નામ કેન્સલ થયું, સીજે ચાવડાનું નામ કેન્સલ થયું, મહેશ કસવાલાનું નામ કેન્સલ થયું, એ આંખે ઉડીને વળગે એવું છે. આમાં આપણે મુખ્યમંત્રીને ગણીએ અમદાવાદ, તો એની સામે 3-4 જિલ્લાઓને કોઈ એમાંથી કોઈ મંત્રી લેવાયા નથી. એ રીતે આપણે જે રાજકોટ, ગાંધીનગર, અને મહત્ત્વના જિલ્લાઓ છે, એમને કોઈ પ્રતિનિધિત્વ અપાયું નથી. એટલે બીજા જિલ્લાની વાત કરીએ તો છોટાઉદેપુર, મહીસાગર, પંચમહાલ, પાટણ, સાબરકાંઠા અને ગાંધીનગર જિલ્લાઓમાંથી કોઈ ધારાસભ્યને મંત્રી બનાવાયા નથી. ઘણા બધા હોશિયાર છે આ જિલ્લાઓમાં ધારાસભ્ય તમે લો. આપણે પંચમહાલની વાત કરીએ તો સી કે રાહુલજી છે, જયદ્રથસિંહ પરમાર છે, ભાઈ મન આપણે નિમિષાબેન સુથાર છે, બધા મજબૂત હતા, પણ ત્યાં એ લોકોને પણ કંઈક મેળ પડ્યો નહીં અને એમને ધારાસભ્ય જે છે એ પદે રહેવું પડ્યું. સરકારનું કોઈ કમિટમેન્ટ હોય એમની સાથે. આ બધા જે નથી લેવાય, અલ્પેશજી હોય કે કાલે સોશિયલ મીડિયામાં એવી કેટલાક ઠાકોર સેનાના આગેવાનો એ ચર્ચા કરતા હતા કે ભાઈ, આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, જે થશે મોટું થશે અલ્પેશજી સાથે. એટલે હવે અલ્પેશજીને કંઈક સરપાવ આલ્યો હોય કે ભાઈ, તમને આગામી સમયની અંદર જોઈશું, અમે કંઈક સારી જગ્યાએ બેસાડીશું, એવું જયેશભાઈનું પણ હોઈ શકે. પણ મંત્રીપદ, કેબિનેટ મંત્રી અથવા રાજ્યકક્ષાના સ્વતંત્ર હવાલાના મંત્રીપદથી કદી બીજું કશું મોટું ન હોઈ શકે. એટલે કદાચ 27 પહેલાં શું થાય છે એ તો ભગવાન જાણે, પણ અઘરું તો છે જ. ક્યાંક ને ક્યાંક અહીં નારાજગી ના દેખાતી હોય કેમેરા સામે, પણ અંદરની નારાજગી એવી હોય કે જે ઘણીવાર દેખાતી નથી. ભૂતકાળની અંદર 1995-96ની અંદર શંકરસિંહની જે નારાજગી હતી, ત્યારબાદ ઘણી બધી નારાજગી અગાઉ પણ થઈ, પંચવટી ફાર્મ, ખજુરાહો કાંડ, બરાબર. એટલે એવી નારાજગી હોય અને પછી એકદમ ઉભરો આવે, કારણ કે આમાં મોર એના પીછાથી રળિયામણો હોય, આ પીછા ખરી જાય. આ બધા પીછા છે, આ બધા જે ધારાસભ્યો હોય, સરકાર હોય, તો એમાં મુખ્યમંત્રી મોર કહેવાય અને એમના પક્ષના મંત્રીઓ અને ધારાસભ્યો એ પીછા કહેવાય. હવે આ બધી દાદાગીરીને બધી સરકારને જે પોતાની રીતે ચાલતી હોય અને પોતાના રીતે નિર્ણયો લેતા હોય, ક્યારે થાય? પૂર્ણ બહુમતી હોય ત્યારે થાય. પૂર્ણ બહુમતી ક્યારે હોય? ધારાસભ્યો આપણી પાસે મેક્સિમમ હોય ત્યારે થાય. પણ નારાજગી એવો પ્રશ્ન છે કે ગમે ત્યાંથી ગમે તે રીતે ઊભી થઈ શકે. કારણ કે આપણે ભૂતકાળમાં જોયું કે શંકરસિંહ વાઘેલા કર્મઠ આરએસએસ છે, એ કદી આરએસએસ સિવાય વાત ના કરે. આજે પણ આરએસએસના ગુણગાન ઘણી વખત એ ગાતા આપણે જોવા મળ્યા છે. એ માણસે ભારતીય જનતા પાર્ટીના આરએસએસ છોડીને કોંગ્રેસ સાથે સરકાર બનાવીને પછી એ કોંગ્રેસમાં આવી ગયા અને કોંગ્રેસ છોડીને પછી એ ક્યાંય ગયા નહીં. એટલે બીજો પક્ષ બક્ષ બનાવ્યો, પણ બીજા કોઈ રાજકીય પક્ષી, રાષ્ટ્રીય પક્ષની અંદર ગયા નહીં. એટલે નારાજગી આવી રીતે જોવા મળતી હોય છે, જે એકદમ દેખાતી નથી, પણ એ ધીમે ધીમે બાબત બહાર આવે છે. સરકારે પણ આ બાબતે સાવધાન રહેવું જોઈએ અને આ બધી બાબતોની અંદર રાજકીય પક્ષો ઘણીવાર થાપ ખાઈ જતા હોય છે, એવું જોવા મળે કે આવું તો ના જ થાય અથવા દબાવી દઈશું. પણ જ્યારે એક જુવાળ ઊભો થાય અને એક આંદોલન ઊભું થાય ત્યારે આપણે કશું દબાવી શકતા નથી. આપણે ભૂતકાળમાં પાટીદાર આંદોલનનું, નવનિર્માણ આંદોલન, પાટીદાર આંદોલન, અનામત આંદોલન, રામ મંદિર આંદોલન અને ઠાકોર સેનાનું આંદોલન, આ બધા આંદોલનો આપણે જોઈ ચૂક્યા છે ગુજરાતની અંદર કે ગમે તેવી પછી સત્તા હોય તો એનાથી આ આંદોલનો દબાવી શક્યા નથી અને એ લોકો ધારેલું કરીને ઝબ્યા છે. એટલે આ આગામી સમય આપણને બતાવશે કે શું પરિસ્થિતિ આ ફેઝ 2થી મંત્રીમંડળની રચનાથી. અને આ ભૂતકાળમાં આપણે જોયું હતું કે છેલ્લા કેટલાય સમયથી કોને મૂકવા, કોને ન મૂકવા, એની અંદર આપણે ભૂતકાળની ચર્ચા યાદ કરીએ કે ભાઈ આ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના જે પ્રમુખ બન્યા છે ગુજરાતના જગદીશભાઈ વિશ્વકર્મા અને ઋષિકેશ પટેલ મંત્રી, જે એમને પરત લેવામાં આવ્યા છે, બહુ મોટું નામ છે ઉત્તર ગુજરાતમાં પાટીદાર સમાજની અંદર. એક એવો આપણે વિડીયો જોવા મળ્યો હતો, અમે એને સમર્થન નથી આપતા, પણ એ ગુપસુપ કરતા હતા અને એમનો અવાજ ત્યાં રાખેલા પેલા સ્પીકરો પરથી લીક થયો હતો અને આ પ્રતિસાદ રૂપે એમને કંઈક મુખ્ય માનનીય વડાપ્રધાનશ્રી કોઈ પોર્ટફોલિયો પર વાત કરતા હતા, એના પ્રદર્શન પર, મંત્રીનું કેવું છે ભાઈ, આ સભ્ય નોંધની ઝુંબેશનું કેવું છે, સભ્યો કેટલા બનાયા, કોઈ કડક કે શિક્ષાત્મક પગલાં લેવાશે એવું આ જગદીશભાઈ કહેતા હતા અમને. ના ભાઈ, માનનીય કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે, ત્યાં ઋષિકેશ પટેલ એવું કહેતા એ વિડીયોની અંદર સાંભળવામાં બહુ બહુ તો આપણને કાઢી મેલશે, આવી રીતે એવા બોલતા હતા. અને એ બેને સારામાં સારું પદ મળ્યું છે આજે. એટલે આ પણ એક સમજવા જેવી વાત છે, મુદ્દો કયો હતો અને શું હતો એ. અને કમલમમાં ચાલતી ચર્ચા પ્રમાણે દાગી ચાલશે પણ બાગી નહીં ચાલે, દાગી ચાલશે પણ બાગી નહીં ચાલે. એટલે કોંગ્રેસ છોડીને જે ભાજપમાં ગયેલા એ લોકોએ પણ સમજવાની જરૂર છે. અને કોંગ્રેસ છોડીને જે ભાજપમાં ગયા એ બધા એમાં ખાલી આ ભાઈ પેલા છે તે એમને લેવાયા, કુંવરજી બાવળિયાને, બીજા બધાને લેવાયા નહીં. કુંવરજી બાવળિયાને તો લીધા વગર છૂટકો નહોતો, નહીં તો ત્યાં પછી પેલા લોકોનું આવતી ચૂંટણીમાં કોળી સમાજ તૈયાર જ થઈ જાય તલવારો લઈને, કારણ કે તે બહુ મોટા નેતા છે. એટલે આ જે કોંગ્રેસના નેતાઓ ભાજપ જોઈન કરે તેમાં ક્યાંક ને ક્યાંક ભાજપના પાયાના કાર્યકરોમાં ભારે નારાજગી હતી, કારણ કે એમને કોઈક હોદ્દો મળી જાય, પદ મળી જાય, હા ભાઈ અર્જુનભાઈને ના લીધા હોત તો બીજા કોઈ નેતાનો સમાવેશ થાત, ભાજપના જે આરએસએસના નજીકના હોય એવા કોઈ નેતાનો. એટલે આવું થાય મંત્રીમંડળની રચનામાં, એટલે ભારતીય જનતા પાર્ટીના વર્ષોથી જે પેલા કર્મઠ કાર્યકરો હોય એમનામાં નારાજગી ઊભી થતી હોય એ વસ્તુ ચોક્કસ છે. અને એમના માટે શું ઘણા બધા શબ્દો વપરાયા છે સોશિયલ મીડિયામાં. આપણે જોઈએ છે કે એવું હજુરિયા ખજુરિયા અને મજૂરિયા વખતે ખજુરા જે ખજુરાહો કાંડ થયો વખતે થયું હતું, એવા શબ્દો અહીં બધા લોકો સોશિયલ મીડિયાની અંદર વાપરે છે. પણ ક્યાં એટલે કહેવાનો મતલબ એ છે કે જે પોલિટિકલ પાર્ટીઓ પોતાની કેરિયર વર્ષોથી જમાવીને બેઠેલા એવા નેતાઓએ આ બનાવ પરથી, આ જે નવા મંત્રીમંડળની રચના થઈ એના પરથી અમને પણ સમજવું જોઈએ કે આપણું ત્યાં જઈશું તો અસ્તિત્વ શું હશે એ વસ્તુ સમજવી જોઈએ. કારણ કે પોતે કાબેલ હોય, કારણ કે ધારાસભ્ય એમને ભારતીય જનતા પાર્ટી ક્યાંય ઉઠીને આ લઈ લીધા એવું ના હોય, એ ટકોરી ટકોરીને લે કે કોને લેવા જેવા છે કોને નહીં, અને પાવરફુલ માણસોને લીધા અને કોંગ્રેસને ખતમ કરીને ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર શાસન કરીએ એવું માણસ. ગુજરાત એસિડ ટેસ્ટનું રાજ છે. એટલે કોંગ્રેસવાળાને એવું હાવ ઊભો કરવામાં આવે, હવે તો 50 વર્ષ સુધી કોંગ્રેસ જીતવાની નથી. એટલે આ અહીંયા આગળ આ લોકોના 60-65 પૂરા થઈ ગયા હોય, ફરી એકાદ વખત ટિકિટ મળે તો ચાલો જતા રહીએ ભાજપમાં, ત્યાં જઈને મંત્રી તો બનીશું. એવા ઘણા બધા રાઘવજી પટેલને કાઢી મૂક્યા, બળવંતસિંહ રાજપૂત જેવા મજબૂત માણસ, ભલે એમનું મંત્રાલયની કામગીરી નબળી હતી એવું કહેવાય છે, બાકી બળવંતસિંહ રાજપૂત પાવરફુલ માણસ છે. હવે એ જે કંઈ જીઆઈડીસીનો મુદ્દો હોય કે કંપનીઓનો મુદ્દો હોય કે બીજા કંઈ મુદ્દા હોય, શ્રમ મંત્રી હતા અને ઉદ્યોગ મંત્રી હતા, તો એ બધા મુદ્દા પર એમને કદાચ કોઈનું કહીને કોઈનું સાંભળીને કરવું પડતું હોય, કોઈ કેમ કરવું પડતું હોય, ના કરી શક્યા હોય એમના મનથી નિર્ણય જે પાવ. એવું રાઘવજી પટેલનું હોય, કૃષિ વિભાગમાં એમને કરવું હોય કંઈક, રાઘવજી પટેલ કંઈ કાઢી નાખવા જેવા માણસ નથી. એમની તબિયત ના દુરસ્ત હતી એ વાત સાચી, એમ તો પરસોત્તમ સોલંકીની તબિયત ના દુરસ્ત છે, એમને પકડીને લાવવા પડે છે. પણ રાઘવજી પટેલને પણ કૃષિ વિભાગમાં પેલું બળવંતસિંહ રાજપૂત જેવું હોય કે ભાઈ કદાચ પૂછ્યા વગર થાય નહીં, એટલે જાતે કંઈ સારું લાગતું હોય નિર્ણય ના લઈ શક્યા હોય, અને એમને એમના કોઈ મંત્રાલયના એક આઈએએસ ઓફિસર, લેડીઝ ઓફિસર જોડે એમને બનતું પણ નહોતું એવું કહેવામાં આવે છે, એવું માનવામાં આવે છે. અમે આ વાતને સમર્થન નથી આપતા, પણ એવું ચર્ચા ચાલી રહી. એટલે આ વસ્તુ આ બધાએ સમજવાની જરૂર છે કે પોલિટિકલ પાર્ટીઓએ પણ એમ ઉચ્છંખલ જે રીતે આપણે પાર્ટીઓ છોડી દઈએ છીએ તો બીજા પક્ષમાં જતા રહીએ છીએ, ત્યાં જઈને આપણી કિંમત શું રહેશે એ વસ્તુ આ જે યુવાનો ખાસ કરીને છે એમને સમજવાની જરૂર. કારણ કે તમારી પાસે તમે બધા યુવાનો હો, 35-40 વર્ષ, 45 વર્ષ, 50 વર્ષ, તે લાંબી મંજિલના ઘોડાઓ છે. તમારું કંઈ 2, 5, 10 વર્ષમાં રાજકારણ પૂરું થઈ જવાનું નથી, લાંબા સમય ચાલવાનું. એટલે પછી પાછું આ તો અહીં સેટ ના થયું, એટલે આ એવું લાગે કે હવે આ લોકોનું શાસન આવે એવું છે તો આપણે આમ આદમી પાર્ટી તરફ જતા રહીએ, કોંગ્રેસ તરફ જતા રહીએ. ક્યાં સુધી આ બધું ચાલશે? કોઈ એક પોલિટિકલ પક્ષની અંદર રહીને તમારા જનતાના જ કામ કરવા માટે તમે આ બધું કરતા હો તો તમારે કોઈ જરૂર નથી પોલિટિકલ પક્ષની, સત્તાની કોઈ જરૂર નથી. ધારાસભ્ય ધારે એ કરી શકે, કોઈ પણ પક્ષનો હોય, વિરોધ પક્ષના 17 હોય તો 17 ધારે એ કરી શકે, બે હોય તો બે ધારે કરી શકે. જનતાના કામ માટે તો બધું જ થાય. હા, કદાચ પોતાનું વ્યક્તિગત જે લાભો મળવાના હોય એ કદાચ ના થઈ શકે, પણ આ મંત્રીમંડળની રચનામાં જે આપણે નામ દીધા એ જયેશભાઈ રાદડિયા હોય, અલ્પેશ ઠાકોર હોય, હાર્દિકભાઈ પટેલ હોય, મહેશ કસવાલા હોય, સીજે ચાવડા હોય, આ બધાના નામો ચર્ચામાં હતા, ના લેવાયા. પરસોત્તમ સોલંકીને ચાલુ રાખ્યા અને કુંવરજી બાવળિયાને પણ ચાલુ રાખ્યા. આ બધા મુદ્દાઓ જ્ઞાતિબેઝ રીતે કદાચ સરકારને યોગ્ય લાગ્યા હોય અથવા બીજા કોઈ ફેક્ટરને લઈને યોગ્ય લાગ્યા હોય, પણ ક્યાંક ને ક્યાંક એમાં નારાજગી હોઈ શકે. કુમાર કાનાણી જેવું, એ તો દબંગ માણસ છે સુરતની અંદર, છોડીને જતા રહ્યા, શપથવિધિ એટલે બેસી ગયા. એટલે ખાલી આંખોથી કે મોઢાથી માણસ નારાજ છે એવું સમજી શકાય નહીં. ભાઈ, હવારે ઇન્ટરવ્યૂમાં જ્યારે એમને મીડિયાએ ઇન્ટરવ્યૂ લીધું જયેશભાઈ રાદડિયાનું, ત્યારે એમને એમના શબ્દો એવા હતા કે હું પાર્ટીને, મને જ્યારે બહુ નાની ઉંમરમાં મને મોદી સાહેબે એમના મંત્રીમંડળમાં રાખ્યો હતો, પણ ફોનની રાહ હું પણ જોતો હતો. એટલે કોઈને મંત્રી બનાવવાના હોય ને એમનું નામ હોય ને કે ફોનની રાહ ના જોતા એવું ના હોય. એમને એવું હોય કે મને ભાઈ મંત્રી બનાવશે, અને આ ક્યાંક ને ક્યાંક પેલા ડેપ્યુટી સીએમને એ બધા મુદ્દામાં જ ક્યાંક મળાગાંઠ પડી છે એવું લાગી રહ્યું છે કે જયેશભાઈ એ ભલે ઉંમર એમની નાની, પણ સિનિયોરિટી એમની મજબૂત છે અને મજબૂત કામો સૌરાષ્ટ્રની અંદર કર્યા છે. સંગઠનની બાબત હોય, સરકારના જ્યારે મંત્રી હતા ત્યારે એમના પોર્ટફોલિયોની બાબત હોય, અથવા તો ચૂંટણીની બાબત હોય, સહકારની બાબત હોય, જયેશભાઈ રાદડિયાએ મર્દાનગીથી સારી રીતે કામ કર્યા છે. એટલે એમને એવું કહ્યું હતું કે ભાઈ, હું પણ ફોનની રાહ તો જોતો જ હતો. આ એક પછી એમણે તરત જ એવું કીધું કે હું પાર્ટીનો કર્મઠ કાર્યકર છું, હું પાર્ટીને વફાદાર છું, પાર્ટીએ મને ઘણું બધું આપ્યું છે, પણ પેલી લાઈનની અંદર ફોનની રાહ હું પણ જોતો હતો, એ સમજવા જેવી લાઈન છે. એટલે શું થાય છે 2027માં? આ રંગોળી જે જ્ઞાતિ આધારિત 26ની રંગોળી જે ગુજરાતમાં પુરાઈ છે, એ રંગોળી અકબંધ રહેશે કે કોઈ વાવાઝોડું પવન આવે છે અને એ રંગોળીને ક્યાંક અસ્તવ્યસ્ત કરી નાખે છે, એ તો આપણે સમય એનું બતાવશે, કારણ કે આ બધું નવું મંત્રીમંડળ જે બનાવ્યું છે એ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક ભાજપનું પરફોર્મન્સ સારું થાય એના માટે બનાવ્યું છે એવું તો આપણે માનીએ જ છે. એટલે ટૂંકમાં આ જે એટલા વર્ષો ગયા, 3-4 એક વર્ષ, એ નબળું પરફોર્મન્સ થયું તો નક્કી જ માનવામાં આવે, કારણ કે મંત્રીઓને કાઢવા કેમ પડ્યા? આનો જવાબ હોય તો આપે એ લોકો કે આ બધું મંત્રીમંડળ સરસ રીતે ચાલતું હતું, ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રીના બધા હતા, એમની ટીમ, તો બધાને કાઢવા કેમ પડ્યા? કદાચ લેવા હોત તો બધાને કાઢ્યા વગર બધાને નવા લેવા હોત, પોર્ટફોલિયો બદલાત એમનો, અરે 26ની જગ્યાએ 36 થાત, શું ફરક પડે? એમાં કોઈ ફરક તો પડતો નથી ને, કોઈ નિયમો તો નડતા નથી ને સુપ્રીમ કોર્ટના કે બંધારણના. આ ડેપ્યુટી સીએમ પદ એ બંધારણમાં નથી, પણ બીજા મંત્રીઓનું મંત્રીમંડળ થોડુંક વધારે રાખવું એમાં શું તકલીફ પડે સરકારને? બેલેન્સિંગ કર્યો જ્ઞાતિનું ફેક્ટર ને બધું, પણ મંત્રીઓને કાઢવામાં એમ મંત્રીમંડળ બદલવું પડ્યું એટલે ક્યાંક ને ક્યાંક કામગીરી નબળી કોક ને કોક રીતે તો હતી જ. કે મંત્રી બીમાર હોય, એના અધિકારીઓ બીમાર હોય, મંત્રાલય બીમાર હોય, સરકાર બીમાર હોય કે ગમે તે બીમાર હોય, કારણ ગમે તે હોય, પણ એ કંઈક તકલીફ તો લાગે જ છે. પેલા બચુભાઈ ખાબડ જેવું, એમને કશું ના નડ્યું તો પેલા બે પરાક્રમી પુત્રો નડ્યા. મનરેગા, આપણે કહીએ છીએ મનરેગા કરેગા ઓ મરેગા. હવે જે કરશે હશે એ હો ડબ્બામાં જવાના જ તે, કારણ કે મનરેગા એ સૌથી મોટી ભ્રષ્ટાચારી યોજના ગુજરાતમાં સાબિત થઈ ગઈ. એટલે આ શું થાય છે એ સમય બતાવશે. આ સરકારનું શું થાય છે, આ રંગોળીનું શું થાય છે જ્ઞાતિ આધારિત, એ આપણને સમય બતાવશે. એટલે કદાચ એના માટે એવી વાતો પણ સાંભળવા મળે છે, અમે એને સમર્થન નથી આપતા સોશિયલ મીડિયા પર, પણ 27ની રાહ પણ નહીં જોવી પડે એવું પરિણામો આવશે એવું બતાવી રહ્યું છે. સોશિયલ મીડિયાની અંદર આવી ચર્ચાઓ થઈ રહી છે. નવા મુદ્દે આપણે ફરી વળીશું. આજે આટલી જ વાત. ત્યાં સુધી સૌને રામ રામ.